મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થવાનો છે, જેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. મેળામાં કુલ 5 ઝોન નક્કી કરાયા છે, તેમાં 7 ડીવાયએસપીનું સુપરવિઝન રહેશે. ઉપરાંત એસઆરપી, હોમગાર્ડ સહિતના તમામ સુરક્ષા જવાનો સલામતી બંદોબસ્ત જાળવશે. મેળામાં કુલ 7 વોચ ટાવર ઊભા કરાયા છે, તેના ઉપરથી પણ સુરક્ષા વ્યવસ્થા ઉપર નજર રખાશે. ભવનાથ પોલીસ મથકમાં ખાસ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, ત્યાં 79 સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવશે.
આગામી 5થી 8 તારીખ સુધી મહાશિવરાત્રિનો મેળો ભવનાથ ખાતે થવા જઈ રહ્યો છે, ત્યારે પોલીસ બંદોબસ્તમાં ખાસ કરીને જે અધિકારીઓ અને માણસોની જે ટીમ છે એમાં કુલ 2800થી વધારે પોલીસ છે આ બંદોબસ્ત કરશે, જેમાં 7 ડીવાયએસપી, 23 પીઆઈ, 117 પીએસઆઈથી શરૂ કરી અને પોલીસ જવાન, હોમગાર્ડ સહિતના જવાનો છે કામ કરશે. સમગ્ર બંદોબસ્ત છે એમને અધિકારીઓ પાસે બોડી વોર્ન કેમેરા અને ખૂબ મોટી સંખ્યામાં ભીડ હોવાથી વાયરલેસ સેટ વોકી ટોકીથી પોલીસ છે એ બંદોબસ્ત કરશે. સીસીટીવી કેમેરા 79થી વધારે કેમેરા માત્ર આ ભવનાથ પોકેટ ઉપર જ કામ કરશે. ભવનાથ પોલીસ સ્ટેશનમાં એક અલગથી સીસીટીવી નો સર્વેલન્સનો એક કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમ પણ તૈયાર કરવામાં આવ્યો છે અને જેમના મારફતે પણ એક સર્વેલન્સની ટીમ છે એ કાર્યરત થશે. આ ઉપરાંત ડ્રોન દ્વારા પણ ટ્રાફિકનું સર્વેલન્સ પણ થશે અને ક્યાં ભીડ છે, ક્યારે રસ્તો બંધ કરવો, ક્યાં બેરિકેટિંગ કરવા એ માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
કચ્છ લોકસભા બેઠક પર ભાજપ ફરીવાર વિનોદ ચાવડાને ટિકિટ આપી છે. વિનોદ ચાવડાને ભાજપે